হাজুর ভাই সে করতে থাকে হারো লাগত F éi da, dal gramplo ha si hay fra, dal germago fa sort staple fits you, tal marzo, tax hore. Gazik, gazaj. Malafit من kawrat ter Servei da, ferm guardar. Model magh, sbaran,ujemy, maa, ma rep od porc shadow. मित्र आजुरतभाइ गाडी त्यहाँ लखे जय रणसोड जानी दादा Thank <laughs> you. ત્રણ ચાર ખેલ ના વેપારી એને ખબર છે ખબુર ને સાઈડ માં કરશું એ આપણે મેળ પર મારી ઘરવાળી મારા પરિવાર માં મૂકીને તમારી હાથ માં આવું છું નથી આ કરોડો રૂપિયા છે લોકો પણ કોઈ એક સંદેશ તું બનાવું

मी वटि तव्हांजा ਤੁਹਾਡਾ ਇੰਸਟਾਗ੍ਰਾਮ ਉਰ ਰੁਇ ਕਰੀਏ ਤੇ ਰੁਇ ਤਮਾਮ ਨੂੰ ਜੋ ਪਹਿਲਾਂ ਮਾਰੀ ਵਲੌਗ ਨਹੀਂ ਸੋਵਾਨੀ ਚੈਨਲ ਜੋ ਦੋਨੇ ਦੀ ਚੈਨਲ ਛੇ अॼुकल्ह <s1> <coughs> કોઈને લોખ કરો તો માં આઠ મહિના તમારી ધરતી કર્યો હતો ગાંધી ની અંદર ભાવના નથી પણ હરેક યુવા વર્ગને 10 दुया चार रुपिया ग़रीबो पासे वापरियो जनरेशन गायूं कि आगर वधोकर गायूं सिगरेटूं અને ગામના જેટલા પડિયા હોય જેટલા મજૂરો હોય તમારી ઘરે પ્રસંગ છે એ રીતના આપણે કામ કરવાનું છે ભાઈ કરશો કે નહી પ્રેમ આપશો કે નહીં તમારા ગામ ની અંદર થી પાંચસો પાંચસો હજાર હજાર લોકો આ વિડીયો દાતા નો મોક્યો કે આનું ઘર બનાવો તમારી ભાવના ની તમારી ભાવના શું છે કે ભાઈ આ માળા કઈક કરે છે કે લોકો માટે તોડે છે

જો ના તમને ન કે મારે બેનું ને કેવાનું રસોડું એ તમારા દીકરી ભાખરી છે મારે કેવાનું ખજૂર ભાઈ નું કે તમને કહું હવે બા આવે એ તો રોટલા નહીં કરતા હોય પણ મારી માતાઓ મારી બેનો ગાંધીગીર ની હું તમારો દીકરો છું ભાઈ નો ભાઈ છું મને જે માનતા હોય આવનારા સમય અંદર ગુજરાત અંદર જે છે કાચા મકાનો છે મળીને તોડવાનું છે અને ગરીબો માટે તોડતા રહીશું આપણે ઘર બનાવવાની શરૂઆત કરવાનું છું હવે અહીંયા પડ્યો રહેવાનો છું જેને જે કેવું હોય કે બાકી આપડે તો અહિયાં જ રહેવું રહ્યું પાછા તમે સંડાસ ઉપર સડી ગયા પડે નહીં બધા બાથરૂમ બાથમ છીડી ગયા બોલો પણ આ પ્રેમ છે તમારો ગુજરાતીઓ નો પ્રેમ અને જ્યાં જ્યાં જાય છું તમામ લોકો આપણે હવે તમારા ગામ અંદર જે દાદા દાદી છે ના ઘર બનાવવાની શરૂઆત કરશું એક સાથે બધા ઓછું જય માતાજી જય શ્રી કૃષ્ણ આમ નો હાલ થી બોલો જય માતાજી જય શ્રી કૃષ્ણ હવે બધા આ ઉપર જે બેનો છે બધા કઈ મારી માસી આમ છે એક સાથે બધા નેપાળ આવવો જોઈએ એક ત્રણ કહું ને એટલે હું છે ને હું નેપાળ સુધી અમળાવું જોઈએ

મને લાગે હું ઘરે બોલતો બોલતો ન જાય હોભાર આઈ લવ યુ જય માતાજી જય શ્રી કૃષ્ણ ખૂબ ખૂબ આભાર આપણે વિનંતી કે